ભાઈઓ બહેનો, આ શિયાળામાં તમને અતિશય ઉપયોગી બને તેવી માહિતી સાથે તમે નિરોગી રહો અને તરોતાજા રહો તેમજ તમારી સુંદરતા વધે તે માટે અમે તમને ખૂબ જ ઉપયોગી એવા ખાસ ઉપાયો જણાવી રહ્યા છીએ. આ ઉપાયો સો ટકા આયુર્વેદિક અને વૈજ્ઞાનિક ઉપાયો છે અને જૂના સમયમાં ઉપયોગી થતા ઉપાયો છે. તો ખાસ આ દરેક ઉપાયોને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આવી માહિતી તમને અમારી ચેનલ સિવાય બીજે ક્યાંય પણ સાંભળવા નહીં મળે. તો ચાલો એક પછી એક આપણે દરેક ઉપાયોની વાત કરીએ. તેના પહેલાં વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો અને સાથે તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એકની વાત કરીએ, શિયાળામાં શરીરને કુદરતી ગરમીની જરૂર હોય છે, જેથી સવારે સાતથી દસ વચ્ચે ઓછામાં ઓછી દસ પંદર મિનિટ સીધા સૂર્યપ્રકાશમાં બેસો કે ચાલો. શિયાળામાં સૂર્યના કિરણો ત્રાસા હોય છે, તેનાથી વિટામિન ડી ઝડપથી બને છે. વિટામિન ડી ન હોય તો હાડકાં નબળા પડે છે, થાક લાગે અને મૂડ ખરાબ રહે છે. સવારે દસ મિનિટ તડકામાં બેસવાથી મગજમાં સેરોટોનિન બને છે, જે સાંજ પડતા મેલાટોનિનમાં પરિવર્તન થાય છે. મેલાટોનિનના હિસાબે રાતની ઊંઘ પણ સારી આવે છે. નંબર બે, નહાવા માટે ક્યારેય ખૂબ ગરમ પાણી ન વાપરો. હંમેશા થોડું હુંફાળું પાણી જ લો. વધુ ગરમ પાણી ત્વચાનું કુદરતી તેલને ધોઈ નાખે છે, ત્વચા શુષ્ક થઈને ફાટે છે. નહાતા પછી તરત જ નાળિયેર તેલ કે મોઇશ્ચરાઇઝર લગાવો. આવું કરવાથી તમારી ત્વચા શિયાળામાં ક્યારેય પણ ખરાબ નહીં થાય. નંબર ત્રણ, રૂમ ગરમ કરવા હોય તો સાદા કોઇલ હીટરની જગ્યાએ ઓઇલ હીટર કે રેડિએટર વાપરો. સાદો હીટર ઓક્સિજન બાળી નાખે છે, માથું દુખે છે, ગળું સુકાય છે. જો તમારા ઘરે સાદું હીટર હોય તો હીટર ચાલુ હોય ત્યારે રૂમમાં એક વાટકી પાણી રાખો, જેથી હવામાં ભેજને યથાવત રાખશે, જેથી તમને તકલીફ નહીં થાય. નંબર ચાર, શિયાળામાં ઘરની અંદર પણ હંમેશા મોજા અને મંકી કેપ અથવા ટોપી પહેરો. શરીરની ચાલીસ ટકા ગરમી માથા અને હાથ પગમાંથી નીકળી જાય છે. આ બંને જગ્યા ઢાંકી રાખીએ તો બાકીનું શરીર આપોઆપ ગરમ રહે છે, કારણ કે એંસી ટકા કેસમાં લોકોને ઠંડી લાગવી તે પગથી અને માથાથી શરૂઆત થાય છે.
નંબર પાંચ, જો શિયાળામાં અડધી રાત્રે ખૂબ જ ઠંડી લાગે અથવા તો શરીર ધ્રુજવા લાગે તો ગરમ પાણી કરીને ચા પીતા હોય તે રીતે ધીમે ધીમે પીવું. તેનાથી તુરંત જ ઠંડી ઉડી જશે અને તમને રાહત થશે. ગરમ પાણી પીવાથી શરીરના અંગો તેમજ લોહીનું પરિભ્રમણ ધીરે ધીરે ગરમ થવા લાગે છે અને શરીર નોર્મલ થવા લાગે છે. નંબર છ, શિયાળામાં અઠવાડિયામાં ત્રણ વાર એક વાટકી ગાજર, આદુ, ચુકંદરનો તાજો રસ પીવો. આ ત્રણેયમાં આયર્ન અને વિટામિન સી ભરપૂર છે. લોહી વધે છે, ઠંડીનો થાક નથી લાગતો. રસ બનાવીને તરત જ પી જવો, ફ્રીજમાં ન મૂકવો. નંબર સાત, ઘરના દરવાજા બારી નીચે જગ્યા પડતી હોય ત્યાં જૂના ટુવાલ કે કપડાની લાંબી પટ્ટીઓ બનાવીને દબાવી દો. નીચેથી ઠંડો પવન ન આવે, જેનાથી રૂમ પણ ગરમ રહે છે. નંબર આઠ, દરરોજ સવારે ખાલી પેટે તાંબાના વાસણમાં રાતભર રહેલું પાણી પીવો. તાંબુ એન્ટીબેક્ટેરિયલ છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને પાચન સારું રહે છે. નંબર નવ, શિયાળામાં ચા કોફીની જગ્યાએ આદુ, તુલસી, લવિંગ, દાલચીનીનો કાઢો પીવો. આ કાઢો શરીરને અંદરથી ગરમ રાખે છે, ગળું સાફ રહે છે, શરદી નથી લાગતી. નંબર દસ, રાત્રે ભોજન પછી પગથિયાં ધીમે ધીમે ચડો અને ઉતરો. શિયાળામાં શરીર ઢીલું પડે છે. આ નાની કસરતથી વજન અને શુગર કંટ્રોલમાં રહે છે, તેમજ સાથે સાથે લોહીનું પરિભ્રમણ પણ થાય છે, જેના લીધે શરીરમાં રહેલું ખરાબ કોલેસ્ટ્રોલ પણ ઓગળે છે. નંબર અગિયાર, બહેનો ખાસ શિયાળામાં રોજ બે ત્રણ વખત ગરમ પાણીની પોટલીથી પેટનું શેક કરો. આ શેક કરવાથી પાચન સારું રહે છે, ગેસ કબજિયાત નથી થતી, માસિકનો દુખાવો પણ ઓછો થાય છે. નંબર બારની વાત કરીએ મિત્રો, નાકની અંદર સવાર અને રાત્રે થોડું શુદ્ધ ઘી લગાવો. ઘી લગાવવાથી શુષ્ક હવાથી નાક ફાટતું નથી, ધૂળ એલર્જી ઓછી થાય છે, તેમજ સાઇનસની તકલીફ નથી થતી. નંબર તેર, શિયાળામાં દરરોજ એક મુઠ્ઠી શેકેલા ચણા, થોડો ગોળ ખાવો. પ્રોટીન, આયર્ન મળે છે. આ પ્રક્રિયાથી શરીરમાં આળસ આવતી પણ બંધ થઈ જશે, તેમજ આખો દિવસ શરીરની શક્તિ પણ જળવાઈ રહેશે. નંબર ચૌદ, રાત્રે સૂતી વખતે ગળા સુધી ઊનનું પાતળું મફલર વીંટાળી દો. ગળું ગરમ રહે તો ખાંસી, શરદી એંસી ટકા ઓછી થાય છે. વાત કરીએ નંબર પંદરની મિત્રો, તો શિયાળામાં રોજ રાત્રે હળદર સાથે ચપટી મરી સાથે થોડું ઘી મેળવીને ગરમ દૂધ પીવો. સાંધાનો દુખાવો, જૂની ઈજા કે સોજો ઓછો થાય છે, ઊંઘ પણ સારી આવે છે.
ઉપાય નંબર સોળની વાત કરીએ તેના પહેલાં જે પણ ભાઈઓ બહેનોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવી જરૂરી માહિતી સમયસર મળતી રહે. અને ખાસ આપના કોઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અમે તેનો ઉપાય પણ તમને જરૂરથી જણાવીશું. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર સોળની વાત કરી લઈએ. ઉપાય નંબર સોળ, શિયાળામાં સવારે ઉઠતાની સાથે જ બંને હથેળીઓને જોરથી ઘસો અને ગરમ હથેળી હથેળીઓને આંખો અને ચહેરા અને કાન પર આઠ દસ વખત ફેરવો. આનાથી ચહેરાનું બ્લડ સર્ક્યુલેશન ઝડપથી થાય છે, આંખો તાજી રહે છે. શિયાળામાં ચહેરો સુસ્ત નથી લાગતો, નકામી ઝુરીઓ પણ ઓછી પડે છે અને ચહેરો પણ ચમકે છે. નંબર સત્તર, રોજ રાત્રે એક ગ્લાસ ગરમ કરી તેમાં એક ચપટી મીઠું સાથે હળદર નાખીને કોગળા કરો. ગળામાં રહેલા બધા જ કીટાણુઓ મરી જાય છે. ગળામાં ખરાશ કે ચાંદી પણ પડતી નથી. શિયાળામાં ગળાના ચેપથી નેવું ટકા બચી શકાય છે. જો શિયાળામાં વારંવાર ગળું પકડાઈ જતું હોય તો પણ આ ઉપાય રામબાણ સાબિત થશે. નંબર અઢાર, સવારે જ્યારે તડકો ઘર ઉપર આવવા લાગે ત્યારે બારી બારણા અને ખુલ્લા કરી દો, જેનાથી ઘરમાં રહેલ બેક્ટેરિયા અને વાયરસ મરી જશે. હંમેશા ઠંડા વાતાવરણમાં વાયરસ અને બેક્ટેરિયા ઉદ્ભવતા હોય છે, તો જ્યારે પણ તડકો આવે ત્યારે તમામ બારી બારણા ખુલ્લા કરી દેવા. આ ઉપાયથી ઘરમાં રહેલો ભેજ પણ દૂર થઈ જશે. ઉપાય નંબર ઓગણીસની વાત કરીએ મિત્રો, શિયાળામાં દરરોજ એક મુઠ્ઠી કાળા તલ શેકીને ખાઓ કે લાડુ બનાવીને ખાઓ. કાળા તલમાં કેલ્શિયમ, આયર્ન અને હૂંફ આપતા તત્વો ખૂબ પ્રમાણમાં હોય છે. વાળ ખરતા બંધ થાય છે, હાડકાં દાંત મજબૂત રહે છે, ઠંડી નથી લાગતી. નંબર વીસ, રાત્રે સૂતા પહેલા બંને કાનમાં એક એક નાનકડો રૂનો દટો મૂકી દો. ઠંડો પવન કાનમાં ન જાય, કાનમાં દુખાવો કે ચક્કર નથી આવતા, માથાનો દુખાવો પણ થતો નથી. બાળકોને પણ આ રીતે સુવડાવો તો રાત્રે તેમની ઊંઘ પણ સારી આવે છે. ઉપાય નંબર એકવીસ, શિયાળામાં દરરોજ એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી શુદ્ધ ઘી નાખીને ધીમે ધીમે પીવો. આનાથી આંતરડાની અંદરની ચિકાસ જળવાઈ રહે છે, કબજિયાત નથી થતી, સવારે પેટ એકદમ સાફ થાય છે, ચહેરા પર ચમક આવે છે, તેમજ ખીલની સમસ્યા પણ દૂર થાય છે. નંબર બાવીસની વાત કરીએ, ઘરમાં રાત્રે એક નાનકડી ડોલમાં પાણી ગરમ કરી તેમાં ચાર પાંચ તુલસીના પાન નાખી રૂમમાં રાખો. રાતભર ભેજ અને તુલસીની ગંધ ફેલાય છે, શ્વાસ સરળ રહે છે, ખાંસી, શરદી અને એલર્જીથી બચાવે છે.
નંબર ત્રેવીસ, શિયાળામાં દરરોજ સવારે નાસ્તા પહેલાં ચારથી પાંચ ભીંગા અંજીર ખાઓ. અંજીરમાં ફાઇબર અને મિનરલ્સ ખૂબ છે. કબજિયાત દૂર રહે છે, લોહી સાફ થાય છે અને ચામડી ચમકે છે. નંબર ચોવીસ, રાત્રે ભોજન પછી એક નાનો ટુકડો આદુ ચાવો અથવા આદુનો ટુકડો મધમાં ડુબાડીને ખાઓ. આદુ પાચન ઝડપી કરે છે, ગેસને એસિડિટી નથી થતી, રાત્રે પેટ હલકું રહે છે, સવારે ભૂખ સારી લાગે છે. અઠવાડિયામાં બે ત્રણ વાર આ પ્રયોગ કરી શકો છો. રોજ આદુ ખાવું ગરમ પણ પડી શકે છે. નંબર પચીસ, શિયાળામાં બેડ પર ચડતા પહેલા બંને પગની એડીઓ એકબીજા સાથે ત્રીસથી ચાલીસ વાર ઘસો. આ કસરત કરવાથી પગનું બ્લડ સર્ક્યુલેશન વધે છે, પગ ગરમ થાય છે, રાત્રે પગ ઠંડા નથી પડતા, ઊંઘ પણ ઝડપથી આવે છે. નંબર છવ્વીસ, શિયાળામાં તરસ તો લાગતી નથી તેવું વિચારનારા લોકો બહુ મોટી ભૂલ કરે છે, કારણ કે શિયાળામાં ઓછું પાણી પીવાથી શરીરમાં ડિહાઇડ્રેશન થાય છે, જેના લીધે પેશાબ માર્ગની બીમારી થવાની ખૂબ જ મોટી શક્યતાઓ હોય છે, જેમ કે પેશાબ બળવો વગેરે. તો ખાસ શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. નંબર સત્યાવીસ, શિયાળામાં દરરોજ એક નાનો ટુકડો ગોળ સાથે બેથી ત્રણ દાણા અખરોટ ચાવીને ખાઓ. બંનેમાં હૂંફ આપતા તત્વો છે, મગજને શક્તિ મળે છે, યાદશક્તિમાં પણ વધારો થાય છે. નંબર અઠ્યાવીસ, રાત્રે ટીવી મોબાઈલ છોડીને દસ મિનિટ પુસ્તક વાંચો. રૂમમાં નારંગી કે લાલ કલરનો બલ્બ લગાવો. આ લાલ પ્રકાશથી અને નારંગી પ્રકાશથી આંખોને આરામ મળે છે, મેલાટોનિન હોર્મોન બને છે અને ઊંઘ ઊંડી આવે છે. નંબર ઓગણત્રીસ, શિયાળામાં દરરોજ સવારે નાક દ્વારા ધીમે ધીમે સાવ ઓછા ગરમ પાણીની ધાર લો. એક નાક બંધ કરીને થોડું પાણી અંદર જવા દો. નાકની અંદરની ગંદકી નીકળી જાય. તેમજ આ પ્રક્રિયા એલર્જી અને સાઇનસથી પણ બચાવે છે. નંબર ત્રીસ, રાત્રે સૂતા પહેલા બંને હાથની હથેળીઓ ગરમ પાણીમાં પાંચ મિનિટ બોળી રાખો, પછી લૂછી લો. આખા શરીરનું બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે, હાથ પગ ગરમ રહે છે, ઊંઘ પણ સારી આવે છે. વહાલા મિત્રો, આશા રાખીએ છીએ કે આ ઉપાય આપને પસંદ આવ્યા હશે. જો આવા વધારે ઉપાયો તમે જાણવા માંગતા હોય તો અમારી ચેનલ પર બાકીના વિડીયો પણ આપેલા છે. દરેક વિડીયોમાં તમને અલગ અલગ ઉપાય સાંભળવા મળશે, જેથી દરેક વિડીયોને જરૂરથી નિહાળતા રહેવું.
આપના કોઈ સામાન્ય પ્રશ્ન હોય કે ગુપ્ત પ્રશ્ન હોય, તમે અમને કોમેન્ટમાં અથવા તો અમારા ઈમેલ પર પૂછી શકો છો. અમારું ઈમેલ એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. જો આપના ગુપ્ત પ્રશ્ન હોય તો આપનું નામ અને ઓળખાણને સંપૂર્ણપણે ગુપ્ત રાખવામાં આવશે અને તમને જવાબ પણ મળી જશે. તો ખાસ આવા જ વધારે વિડીયો નિહાળવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઈક પણ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.